કેન્દ્ર સરકારે દિવાળી પહેલા કેન્દ્રીય કર્મચારીઓના મોંઘવારી ભથ્થામાં 3 ટકાનો વધારો કર્યો છે. મોંઘવારી ભથ્થું હવે 55 ટકાથી વધીને 58% થશે. આનાથી 49.2 લાખ કેન્દ્રીય કર્મચારીઓ અને 68.7 લાખ પેન્શનર્સને ફાયદો થશે. આનાથી કેન્દ્ર સરકારની તિજોરી પર 10,084 કરોડ રૂપિયાનો બોજ પડશે. આ વધારો 1 જુલાઈથી અમલમાં આવશે. કર્મચારીઓને 3 મહિનાનો બાકી પગાર પણ મળશે. વડાપ્રધાન નરેન્દ્ર મોદીએ રાષ્ટ્રીય સ્વયંસેવક સંઘના શતાબ્દી સમારોહ પર એક ખાસ ટપાલ ટિકિટ અને સિક્કો બહાર પાડ્યો. આ ટપાલ ટિકિટ પર આરએસએસ કાર્યકરોની 1963ની પરેડનો ફોટો છે, જ્યારે સિક્કામાં ભારત માતા અને આરએસએસ કાર્યકરોની છબી છે.
भारतीय मुद्रा पर भारत माता की तस्वीर संभवतः स्वतंत्र भारत के इतिहास में पहली बार ऐसा हुआ है।
હુરુન ઇન્ડિયાની ભારતના સૌથી અમીર વ્યક્તિઓની લિસ્ટમાં મુકેશ અંબાણી ફેમિલી ટોપ પર છે. તેમની નેટવર્થ 9.55 લાખ કરોડ રૂપિયા છે. ગૌતમ અદાણી અને તેમનો પરિવાર 8.15 લાખ કરોડ રૂપિયાની નેટવર્થ સાથે બીજા નંબરે છે. આ વર્ષે લિસ્ટમાં 1687 વ્યક્તિઓનો સમાવેશ કરવામાં આવ્યો. બધા અમીરોની ટોટલ નેટવર્થ 167 લાખ કરોડ રૂપિયા છે, જે ભારતના જીડીપીના લગભગ અડધા છે. જાતીય શોષણના આરોપી સ્વામી ચૈતન્યાનંદ સરસ્વતીના રૂમમાંથી એક સેક્સ ટોય અને પાંચ પોર્નોગ્રાફિક સીડી મળી આવી. દિલ્હી પોલીસની તપાસ દરમિયાન પોર્નોગ્રાફિક સામગ્રી ઉપરાંત વડાપ્રધાન મોદી અને પૂર્વ અમેરિકી રાષ્ટ્રપતિ બરાક ઓબામા સાથેના તેના ફેક ફોટોગ્રાફ્સ પણ મળી આવ્યા છે. ચૈતન્યાનંદ પર 17 વિદ્યાર્થીનીઓના જાતીય શોષણનો આરોપ છે.